નમસ્કાર, હું છું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે જે વાત કરવી છે, સૌથી પહેલા તો ગાળા ગાળીની વાત કરવી છે. બહુ વાલા ગાળો બોલવા પર રિસર્ચ થાય અને રિસર્ચમાં આપણે ગાળો બોલવામાં તો ગુજરાતનો રિપોર્ટ નથી થયો, આખા દેશનો એક સર્વે થયો છે, એની વિસ્તાર વાત કરું. અને સાથે આજે થોડાક ગોપાલ ઇટાલિયાના પણ એકાદ વિડીયો બતાવી દઈશ. એક બે મસ્ત વિડીયો છે, તમને જોઈને મજા આવશે. તો જો તમે જોડાઓ તો જોડાયેલા રહેજો, ના જોડેલા હોય તો પછી તો કશું નહીં, પછી આ વિડીયો જોઈ લેજો. તો ચલો શરૂ કરીએ આજની સફર ગાળો બોલવાની. આ જે એક સંસ્થા છે એણે સર્વે કર્યો છે કેટલા ટકા લોકો ગાળો ગાળો બોલે છે રાજ્યવાર. આ જે છે ગાલી બંધ કેમ્પેન, એ પ્રોફેસર સુનિલ જાગરણે આ બે હજાર ચૌદ થી લઈને અત્યાર સુધી રિસર્ચ કર્યું છે. એમણે લગભગ સિત્તેર હજાર લોકોને આખા અર્બન એટલે અર્બન અને રૂરલ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાંથી આ બધા ઓટોવાલા, આંટી ને બધા સ્ટુડન્ટ, સફાઈ કર્મચારીઓ બધાને પૂછપરછ કરીને એના પરથી આ સર્વે બનાવ્યો છે. અને એનો ગોલ એવો હતો કે આનાથી સમજવું હતું એમને કે કે બધી આમાં મા બેનની ગાળો ખાસ વિશેષ પરિવારમાં એમાં કેવી રીતે લોકો કયા કેટલા પ્રતિશત લોકો ગાળો બોલે છે. એટલે આ ગાળો બોલવાનો સર્વે થયો, એમાં સૌથી ટોચ પર તો આવ્યું જે છે એ દિલ્હી છે. આ તમને બતાવું તો આ દિલ્હી એસી ટકા સાથે દિલ્હી ટોચ પર છે. એનાથી કદાચ આગળ હોય તો દિલ્હી છે, પછી યુપી અને બિહાર. યુપી અને બિહારે સરખા ભાગે પર્સન્ટેજ વહેંચી લીધા છે, ચુમ્મોતેર ચુમ્મોતેર ટકાના. પછી જે છે રાજસ્થાન, રાજસ્થાનનો નંબર છે, એના પછી હરિયાણા છે, પંજાબ, હરિયાણા, આ બધા બેફામ ગાળો બોલે. એમ તો દિલ્હી કરતા કદાચ પંજાબમાં વધારે હશે. પણ આ થયા પછી મહારાષ્ટ્રનો નંબર આવે છે અને પછી ગુજરાત, પંચાવન ટકા લોકો, એટલે લગભગ ગુજરાતમાં અડધો અડધ લોકો, અડધાથી વધારે લોકો ગાળો બોલવાનું એમને ચલણ છે. અને આ જે છે આખા દેશના આંકડાઓ છે કે રાજ્યવાર ક્યાં કેટલા લોકો ગાળો બોલે છે. એટલે તમે આમ જુઓ તો લદ્દાખ અને જમ્મુ કાશ્મીર ને જે આપણા મણિપુર ને આ બધું જે છે એ બધા જગ્યાએ બહુ આવી રીતે ગાળો બોલવાનું પ્રમાણ ઓછું છે. અને આપણા ત્યાં ગુજરાતમાં જે છે એનો કદાચ જો ગુજરાતનો જ સર્વે કરવામાં આવે તો એવું શક્ય છે કે ગુજરાતની અંદર માત્ર સુરત એટલું મોટો ફાળો લઈ જાય. કેમ કે સુરતી તો શું છે કે એને તો એની માને ગમે ત્યારે બોલવાનું હોય તો બોલ નાખે, એને બહુ ચિંતા નહીં કરવાની. હા, તો આ એક જોરદાર સર્વે થયો છે આજે આ ફેસબુક પર મને મળ્યો. રાજ ગોસ્વામી જે મારા જૂના સાહેબ છે અને જેમને તંત્રી હેઠળ મેં ભાસ્કરમાં કામ કર્યું ને એમણે આ પોસ્ટ કરી એટલે મને બહુ ગમી કે ચલો આવો પણ એક સર્વે થયો છે, તેની માને આપણે બી એના પર બે શબ્દો કહી નાખીએ. હવે આ સર્વેની સાથે આજે જો બીજી વાત બતાવું તમને તો અમદાવાદની અંદર આ એક અમદાવાદની પોલીસની આબરૂ કાઢી. અમદાવાદમાં પરમ દિવસે બે દિવસ પહેલા આ રીતના હોર્ડિંગ લાગ્યા. હવે તમે બધા જે લોકો મને ઓળખે છે, હું શરૂઆતમાં અહીંયા રંગલા રંગલીને રંગલાના કોસ્ટ્યુમ પહેરીને પણ સમાચાર કરવાની મેં શરૂઆત કરી હતી જ્યારે ફનરંગ શરૂ કર્યું હતું ચાર વર્ષ પહેલા. ત્યારે આ રંગલા અને રંગલી જે આપણા ભવાઈના કેરેક્ટર છે એના પરથી આ જે અમદાવાદ પોલીસના નામે એક સંસ્થા જે અમદાવાદ પોલીસની સાથે જ કામ કરે છે, એમણે આ રીતનું લખી નાખ્યું કે ભાઈ તમે નીકળશો ને રંગલી, ગેંગ રેપ પણ થઈ શકે છે તમારી સાથે. આ ગ્રુપ દ્વારા આ કોઈ એનજીઓ છે, એમણે આવા બેનર પણ મારે કે અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ નહીં જવાની, ગેંગ રેપ થઈ જાય તો આપણી અમદાવાદ અને પછી અમદાવાદ શહેર પોલીસ જુઓ નીચે સ્પોન્સર એ એનો સ્પેલિંગ નહીં આવડતો હોય એ લોકોએ અથવા તો આ જે સતર્કતા નહીં રાખી હોય આ બોર્ડ બનાવવામાં, એટલે એ સ્પોન્સર છે એમનું સ્પોન્સર એવું છે. એ સતર્કતા ગ્રુપે આવા બોર્ડ બધા ઘણા બધા લગાડ્યા હતા, બહુ બધી અલગ અલગ કોમેન્ટ સાથેના. પછી આનો વિવાદ થયો એટલે
જય જય ગરવી ગુજરાત. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતની અંદર સાડા છ હજારથી પણ વધારે બળાત્કારના કેસ થયા છે, છત્રીસથી પણ વધારે ગેંગ રેપની ઘટનાઓ બની છે. રોજ ગુજરાતમાં પાંચથી વધારે બળાત્કાર થાય છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આજે ગુજરાતમાં અહીંયા સોલા વિસ્તારમાં એક બોર્ડ લાગેલું છે, જેમાં લખ્યું છે કે રાતની પાર્ટીઓમાં જવું નહીં, રેપ કાં તો ગેંગ રેપ થઈ શકે છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આપણે ગુજરાતમાં વાત કરીએ છીએ, મુખ્યમંત્રી વાત કરતા હોય છે મહિલા સશક્તિકરણની, મહિલા સુરક્ષાની, પરંતુ ગુજરાતમાં સોલામાં આવા બોર્ડ લાગ્યા છે. ત્યારે આજે અમે ગુજરાતના મુખ્યમંત્રીને તથા ગૃહમંત્રીને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે શું ગુજરાતની બહેન દીકરીઓએ રાત્રે બહાર નહીં નીકળવાનું?
એટલે આખો આજે પછી આ બધું લાગ્યું એટલે આનો વિવાદ થયો, અને વિવાદ થયો એટલે પછી પોલીસ અચાનક એકદમ ભાનમાં આવી અને પોલીસે પછી જાહેરાત કરી કે ભાઈ આ તો અમને, એટલે પછી એના સામે ગુનો દાખલ કર્યો છે છેલ્લી અપડેટ પ્રમાણે. તો પછી એમણે આવી પોસ્ટ કરી અમદાવાદ પોલીસે કે ભાઈ અમને આમ તો આ સંસ્થા જે છે સતર્કતા, એ અમારી સાથે સતર્કતા ગ્રુપ કામ કરતી હોય છે, પોસ્ટરો અને અવેરનેસનું કામ કરે છે, પણ આ વખતે જે છે એમણે કોઈને પણ પૂછ્યા વગર આ રીતે બધા બેનરો અને પોસ્ટરો લગાવી દીધા છે કે અમદાવાદ પોલીસે પછી કોર્પોરેશનને કહીને બધા અમે ગુનો દાખલ કર્યો છે કે ભાઈ તમે અમને પૂછ્યા વગર, એટલે આ શહેરની અંદર બોલો અમદાવાદ પોલીસનો, એટલે આ લોકો સતર્કતા ગ્રુપમાં એવા તો કયા લોકો હશે જેમણે પૂછવાની તસદી લીધી હોય? એટલે આમ તો આ બધું મારું તો માનવું છે ઢાંક પીછોડો છે કે ભાઈ હવે હશે જ કોઈક અધિકારીએ જ કીધું હશે કે, કારણ કે એમની પરમિશન વગર આમને આવું ના લાગે. કોર્પોરેશનના પેલા ગણપતિ ઉત્સવ માટેનું સ્વાગતના એના બેનર તો છે નહીં, પણ એમને બહુ ક્રિએટિવ લાગ્યું હશે એમને. ઘણા બધા અધિકારીઓ હોય એ બધું લગાડો ને આપણે પછી ફોડી લઈશું, પણ એવું ના નીકળ્યું એટલે પછી હવે આખા ગુનાનું ઠીકરું કદાચ સતર્કતા ગ્રુપ પર ફોડી દીધું છે. પણ હવે આવી આ લોકોનું જો ધારો કે આ ચાલી ગયું હોત, ધારો કે આ પોલીસનો આઈડિયા ચાલી ગયો હોત, તો એ રંગલા આવું ના કરાય, પોલીસની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની. એટલે એમાંથી એમણે છટાબારી કરી નાખી કે ભાઈ અમે તો તમને ચેતવ્યા હતા, તો પછી તમે શું કામ ગયા ત્યાં, તમારા પર રેપ થયો છે તો તમે બી જવાબદાર છો, અમે તો કહી દીધું હતું. એટલે કાલે ઉઠીને કોઈ હોટલમાં તમે જાઓ ને હોટલમાં બોર્ડ મારેલું હોય કે તમે અહીંયા જમતા પહેલા તમે ધ્યાન રાખજો કે ખાવામાં ક્યારે બાળ અને ક્યારે કાંકરી આવી શકે છે, ક્યારે કીડો મુકાયેલો હોઈ શકે છે, એટલે તમે વાંચીને પછી તમારે સતર્ક રહેવાનું, એની જવાબદારીમાંથી છૂટી ગયા. ધારો કે તમારે આપણા રોડ સારા નથી, તો રોડ સારા નથી તો એ કામ પોલીસનું નથી. પોલીસને આપણે જઈને કહીએ કે તમે હેલ્મેટના પૈસા જે દંડ કરો છો અને સરકારની તિજોરી ભરો છો, તો પછી અમને રોડ પણ આપો ને સારા. તો પોલીસ કહેશે આ અમારું કામ નહીં, આ કામ કોર્પોરેશન. એટલે તમારે એને રોડ માટે કોર્પોરેશન ધક્કા ખાવાના અને દંડ ભરવા માટે આ આ જે અધિકારીઓ જે સરકારી નોકરી લઈને બેઠા છે અને એમને પાછા લાંચના એમના અલગના બધા ધંધા, પણ આ જે ભ્રષ્ટાચાર સિવાયનો એમને, કારણ કે આ અત્યાર સુધી હું આટલા વર્ષોથી જોઉં છું કે જે હેલ્મેટનું ભૂત ગમે ત્યારે ધૂણે છે ત્યારે અચાનક જ એકદમ ઊભું થાય છે. એ ક્યારેય સરકારી તંત્ર અચાનક કોઈ પોલીસ વાળા એવું નથી કહેતા કે ભાઈ આ રસ્તાઓ બરાબર નથી તો એને સરખા કરવા માટે કોર્પોરેશન, કારણ કે અમે તો કમિશનરને લોકો બીજાને તો ઓળખતા હોય, અહીંયા વાતોય થતી હોય. તો કાયદો અને વ્યવસ્થા જાળવવાની સાથે પ્રજાના હિતનો કાયદો હોય એની પણ કાયદાની વાત તો કરવી પડે ને એમને, પણ એ નહીં કરે. એ વાત કરશે કે તમારી પાસે તમે દંડ, અમારા અમારા કામમાં આટલું જ આવે છે, કોર્પોરેશન વાળાના કામમાં એમનું આવે છે અને પ્રજાના ભાગમાં જે આવે છે એ હેરાન થવાનું આવે છે. એટલે આ આ જે છે વાત. અને જે ગોપાલ ઇટાલિયાવાળી વાત છે કે વિસાવદરમાં એમણે બધું ખાસું બધું ગઈકાલથી સવારથી બધું ચાલતું હતું, એની અંદર એમણે ત્યાંના અધિકારીઓને ખખડાવ્યા અને ત્યાંની જે પીએસઆઈ છે, મહિલા પીએસઆઈ, એ પીઆઈ કરતા વધારે પાવરવાળી પીએસઆઈ છે ત્યાંના. એમણે તો ગોપાલ ઇટાલિયાની સામે પણ એમને કદાચ પાછો રીલ બનાવવાનો શોખ છે એવું આ વિડીયો પરથી મને લાગે છે. બધા ઘણા વિડીયો છે, પણ એમાંનો આ એક વિડીયો હું તમને બતાવી દઉં.
અનાજ ચોરો ગાળ બોલે છે, વિસાવદર પોલીસ અમારું કાંઈ નથી ઉખાડતી. અનાજ ચોરો એવું કહે છે.
ફોજદારી મેટર નથી, ચોખી ચટ વાત છે. પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોડે ગાળ બોલે છે, તમારા પાવર બોલે છે. કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાવી.
મુદ્દો ડાયવર્ટ થાય છે.
પબ્લિક થી ગાળ
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે.
મેટર નથી.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી.
મેટર નથી.
અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી.
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ
સરકારી અનાજ ચોરાઈ જાય એને ગુનો નથી.
વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને ભાઈ ગાળ કોણ બોલ્યું તું?
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડે કે વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે? અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે?
એટલે અનાજ ચોરીની વાત તો બાજુ પર રહી ગઈ, એને કોઈ ગાળ બોલી ગયો. હવે એમને આ સર્વે એમને જોવું જોઈએ કે આપણા ત્યાં ગુજરાતમાં તો પંચાવન ટકા લોકો ગાળ બોલે છે. સૌરાષ્ટ્રમાં એવી કદાચ હેબિટ છે કે ભાઈ કોઈ સ્ત્રી બેઠી હોય ત્યારે ગાળ ના બોલે. બાકી શહેરી વિસ્તારોમાં તો હજી અત્યારે બધું એવું થઈ ગયું છે કે કોઈ એવી પરવા નથી. ઘણી તો જગ્યાએ સ્ત્રીઓ જ એવી ગાળો આપે છે કે આપણા કાનના કીડા પડી જાય, પણ એટલે ગાળો બોલે છે લોકો. પણ આ બેનને રીલ બનાવવાની હશે અને એમનો ધારાસભ્યની સામે એમને જીવાજોડી કરવાનો કદાચ એક્સ્ટ્રા કોઈ બીજું પણ કંઈક સરકાર છે, સંવેદનશીલ સરકાર છે, કંઈ પણ આવે. પણ અત્યારે મેં બીજા પણ તમને વિડીયો બતાવું. એક એક આ જૂનો વિડીયો મારા ધ્યાનમાં આવ્યો છે, એમ તો એક્સ પરથી ડાઉનલોડ કર્યો છે. આ મોદી સાહેબનો એક વિડીયો છે.
के साथ न ट्रेड होगा न टॉक। अगर बात होगी तो सिर्फ पाकिस्तान के कब्जे वाले कश्मीर की, पीओके की।
चुनाव के बाद मोदी जी को तीसरी बार प्रधानमंत्री बनने दीजिए। अगले छह महीने के अंदर आप देखेंगे कि पाक अधिकृत कश्मीर भी भारत का हिस्सा हुआ।
Wake up to reality.
कि सीमा पार करना या वहां की टेरिटरी कैप्चर करना इस ऑपरेशन का उद्देश्य नहीं था।
चौदह सितंबर को भारत का पाकिस्तान से मुकाबला होना है।
પબ્લિકને કઈ ખબર જ નથી પડી રહી કે ભારત પાકિસ્તાનની મેચ થશે. જય શાહ જે અમિત શાહના દીકરા છે એ આઈસીસી ને આ બધું છે એટલે કરાવશે મેચ, અને એમાં આપણે બે જોવાય સિક્સ વાગે તો તાળી પડવાની, વિકેટ જાય તો દુખી થવાનું. અને આ જે છે ને આખી આ મોદી સાહેબની પરંપરા, એટલે તરત નવો પ્લાન આપી દેવાનો. એટલે જયારે બે પાંચ દસ વર્ષ પહેલાની જ આપી, અત્યારે એમને બે હજાર સુડતાલીસ સપના બતાવ્યા. અને એવી પરંપરા યોગી આદિત્ય આદિત્યનાથની છે. એમનો એક વિડીયો છે, જુઓ, એ યોગી આદિત્યનાથ પણ હવે આ લોકોને ખબર નહીં હોય કે સોશિયલ મીડિયા લોકો ખુરાફાતીઓ હોય છે તો એ બેફામ બોલે છે, કારણ કે એમને ખબર છે કે એમની પાસે બધું તંત્ર એમના હાથમાં છે. ચૂંટણી પંચને એક પંચ મારે તો ચૂંટણી પંચની ત્યાં ઓબા ઓબા કરીને બેસી જાય એવું છે. તો આ જે છે આ યોગી આદિત્યનાથની અલગ અલગ ટાઈમ પર એક જ મુદ્દે કેવા વાયદા આપે છે. હમણાં એમણે છ મહિના વાળો વાયદો આપ્યો મોદી સાહેબને, પેલું મોદી સાહેબે પચાસ દિવસમાં આપ્યા હતા અને બધું જાત જાતનું માગી માગીને બધું પથારી ફેરવી નાખી આપણી.
उत्तर प्रदेश को एक ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का योगी
આ બે હજાર ચોવીસ થી ચાલુ થયું, એટલે પહેલા એટલે બે હજાર ચોવીસ પહેલાની વાત છે એમાં જ.
दो हज़ार चौबीस पच्चीस तक उत्तर प्रदेश को एक ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का योगी सरकार का लक्ष्य। सीएम योगी ने उद्योग जगत का मांगा सहयोग।
हम लोग आदरणीय प्रधानमंत्री जी के विजन के अनुरूप दो हज़ार सत्ताईस तक उत्तर प्रदेश की अर्थव्यवस्था को वन ट्रिलियन डॉलर की इकोनॉमी।
और उनतीस में Uttar Pradesh one trillion dollar की इकोनॉमी भी बनेगा और देश की सबसे बड़ी अर्थव्यवस्था भी बनेगा। इस बात के लिए मैं पूरे सदन को आश्वस्त करता हूं।
दो हज़ार चौबीस।
એટલે પછી જયારે નહીં થાય તો બે હજાર આગળનો આવશે. અત્યારે બે હજાર ઓગણત્રીસ અટક્યા છે, કારણ કે હવે એમના જે સપના છે કે આ દેશની પબ્લિક છે, આ કાવડ ઉચકનારી પબ્લિક છે, બીજી તો કોઈ પબ્લિક છે નહીં. પેલા બીજા બધા ભૂખ્યા નંગે બધા ઉઈ રહે છે, એટલે વિચાર બધા બંધ થઈ ગયા છે, કોઈ બધા એમને એમનું ભક્તિમાં લીન છે એવું એ માની ગયા છે, એટલે બધું બધું બોલ્યા કરે. હવે એના પછી આ એક આપણે આપણે જે ટ્રમ્પે કીધું કે આપણે જે ડેડ ઇકોનોમી છે એના પર મસ્ત કટાક્ષ કરતો વિડીયો છે. આ છેલ્લો વિડીયો તમને બતાવી દઉં, બહુ મજા આવશે તો જો.
बहन, तूने मुझसे हजार रुपए लिए थे।
આ આ ખરેખર આપણી જે ડેડ ઇકોનોમી છે એના પરનો વિડીયો છે કે કેવી રીતે આપણા પૈસા કેવી એટલા કેવા જોરદાર ભરી રહ્યા છે સરકારના રાજમાં. જો
बहन, तूने मुझसे हजार रुपए लिए थे, मेरे पैसे कब देगी?
अभी सैलरी नहीं आई है, आने दे तो फिर मैं तेरे पैसे देती हूँ।
निशा, ये ले, मैंने तुझसे हजार रुपये लेते, पाँच सौ भी दे रही हूँ, पाँच सौ बाद में दूंगी, ठीक है ना?
ये ले बहन, ये तेरा पाँच सौ अभी दे रही हूँ, पाँच सौ मैं बाद में देती हूँ तेरे को।
रीटा, मेरे हजार रुपये लेते, कब देगी तू?
ये ले पाँच सौ पकड़, पाँच सौ बाद में लेना।
निशा, मेरे पाँच सौ रुपये बचे थे, ये ले पाँच सौ, मेरा हिसाब बराबर।
क्लोज बोलना है। ये ले पाँच सौ रुपये तेरे, अब अपना क्लोज।
ये ले बहन, तेरे भी पाँच सौ रुपये बचे थे, तू भी अपना पकड़ पाँच सौ।
सबका क्लोज।
अब हिसाब क्लोज।
सबका क्लोज, सबका क्लोज, सबका क्लोज, बराबर ना बराबर।
ફરી ફરી જોઈએ યાર, મજા આવી ગઈ તો.
बहन, तूने मुझसे हजार रुपए लिए थे, मेरे पैसे कब देगी?
अभी सैलरी नहीं आई है, आने दे तो फिर मैं तेरे पैसे देती हूँ।
निशा, ये ले, मैंने तुझसे हजार रुपये लिए थे, पाँच सौ अभी दे रही हूँ, पाँच सौ बाद में दूंगी, ठीक है ना?
ये ले बहन, ये तेरा पाँच सौ अभी दे रही हूँ, पाँच सौ मैं बाद में देती हूँ तेरे को।
रीटा, मेरे हजार रुपये लिए थे, कब देगी तू?
ये ले पाँच सौ पकड़, पाँच सौ बाद में लेना।
निशा, मेरे पाँच सौ रुपये बचे थे, ये ले पाँच सौ, मेरा हिसाब बराबर।
क्लोज बोलना है। ये ले पाँच सौ रुपये तेरे, अब अपना क्लोज।
ये ले बहन, तेरे भी पाँच सौ रुपये बचे थे, तू भी अपना पकड़ पाँच सौ।
सबका क्लोज।
अब हिसाब क्लोज।
सबका क्लोज, सबका क्लोज, सबका क्लोज, बराबर ना बराबर।
જોરદાર છે ભાઈ, આપણી ઇકોનોમી આ રીતે જ બધી ચાલી રહી છે. તો બસ અત્યારે આજે આટલું જ. પછી કાલે મળીએ સાંજે સાડા સાત વાગે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો. કંઈક ઈચ્છા થાય કંઈક લખવું છે કોમેન્ટમાં તો કરી નાખજો, ના ઈચ્છા થાય તો ના લખતા. ચલો મળીએ કાલે. ભારત માતા કી જય.